સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા વિશે વાત કરવાના છે. આજે છે જન્માષ્ટમી અને જન્માષ્ટમી નિમિત્તે તમામ ખેડૂતોના બેંક ખાતામાં એકવીસમો હપ્તો જમા કરી દેવામાં આવશે. રાતોરાત અહીંયા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમારા ખાતામાં પૈસા આવે છે કે નથી આવે, કેવી રીતે ચેક કરવાના છે? તમે ખેડૂત છો તો તમને આ યોજના અંતર્ગત આ એકવીસમા હપ્તાનો લાભ મળશે કે નહીં મળે એના વિશે પણ વાત કરીશું. ઘણા બધા ખેડૂત મિત્રોને અહીંયા એકવીસમા હપ્તામાં વંચિત રાખવામાં આવશે. ઘણા બધા ખેડૂત મિત્રોને હજુ સુધી વીસમો હપ્તો મળ્યો નથી અને ઘણાને હવે એકવીસમો હપ્તો પણ નહીં મળે. તો એકવીસમો હપ્તો મેળવવા માટે શું કાર્યો કરવાના છે, કેવી રીતે કરવાના છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર જોવા મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જશે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો એ વાત કરીએ તો દેશની ઘણી સરકારી યોજનાઓ, દેશની ઘણી સરકારી યોજનાઓ ચલાવે છે, જેમાં ખેડૂતો, ગરીબો અને મધ્યમ વર્ગની વિવિધ પ્રકારની મદદ આપવામાં આવે છે. મિત્રો, આપણા દેશના સરકાર દ્વારા ઘણી બધી એવી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં આપણા દેશના ગરીબો હોય, નાના ખેડૂતો હોય, મધ્યમ વર્ગના લોકો હોય, તમામ માટે અલગ અલગ પ્રકારની જે છે યોજનાઓ અહીંયા ચલાવવામાં આવે છે અને તમામને અહીંયા મદદ આપવામાં આવે છે. એ પછી યોજના રાજ્ય સરકારની હોય કે ભારત સરકારની, હેતુ એક જ હોય છે, જનતાને લાભ પહોંચાડવાનો. મિત્રો, અહીંયા ભારત સરકાર દ્વારા યોજના જાહેર કરવામાં આવે અથવા તો રાજ્ય સરકાર દ્વારા યોજના જાહેર કરવામાં આવે, યોજનાનો મુખ્ય હેતુ એ હોય છે કે જે યોજના માટે પાત્રતા ધરાવતા લોકો છે એમને યોજનાનો લાભ મળી રહે. જો તમે પણ એક ખેડૂત છો તો તમારા માટે કેન્દ્ર સરકાર ચલાવતી એક ખાસ યોજના છે, જેના વિશે આજે આખા દેશમાં ચર્ચા છે. તમે પણ અહીંયા ખેડૂત હોય તો તમને પણ આ યોજના વિશે ખબર હશે. એ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે અને હાલ આજે જે છે આખા દેશમાં આની જે ચર્ચા છે, આ યોજના બીજું કોઈ નહીં પરંતુ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. આ યોજના હેઠળ માત્ર પાત્ર ખેડૂતોને જ લાભ આપવામાં આવતો હોય છે. મિત્રો, આ યોજનાનું નામ પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે. આ યોજના અંતર્ગત જે પણ માત્ર પાત્ર લોકો છે એમને જ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ આપવામાં આવે છે. પીએમ યોજના જે છે, pm kisan yojna વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. યોજનાનો મુખ્ય હેતુ દેશના ખેડૂતોને આર્થિક સહાય આપવાનો છે. મિત્રો, યોજનાનો જે મુખ્ય હેતુ છે એ આપણા દેશના જે ખેડૂતો છે એમને આર્થિક સહાય આપવાનો છે, જેથી તેઓ ખેતી માટે જરૂરી ખર્ચ જેમ કે બીજ, ખાતર અને સાધનોનો જે છે સરળતાથી મેળવી શકે. મિત્રો, આ યોજના અંતર્ગત ફક્ત એટલા માટે જ ખેડૂતોને લાભ આપવામાં આવે છે કે જેમ કે ખેડૂતોના નાના એવા ખર્ચા છે, ખાતર લાવવું હોય, કોઈ સાધન મેળવવું હોય તો આમાં જે છે આમાં યોજના અંતર્ગત જે લાભ મળ્યો છે મદદ થઈ શકે. આધાર કાર્ડ સુધારવા દસ્તાવેજો યાદી બે હજાર પચીસ છવ્વીસ યુઆઈડીઆઈના નવા નિયમો અનુસાર દસ્તાવેજોમાં દર વર્ષે છ હજારની સહાય આપવામાં આવે છે. આધાર કાર્ડ સુધારવું એટલે કે કેવાયસી તમારે અહીંયા કરાવવાનું છે.
અહીંયા તમે કેવાયસી કરાવશો તો જ તમને યોજના અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં આવશે, અન્યથા હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. જે ત્રણ હપ્તામાં ડીબીટી મારફતે સીધા ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. મિત્રો, આપણા જે ત્રણે ત્રણ હપ્તા છે એ ડીબીટીના માધ્યમથી આપણા દેશના જે ખેડૂતો છે એમના ખાતામાં જમા કરવામાં આવતા હોય છે. ડીબીટી પણ તમારે ખાસ તમારા બેંકનું ઇનેબલ કરાવી લેવાનું છે. ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર. આ જે પૈસા છે કોઈ એજન્ટના મારફતે નથી આપવામાં આવતા. આ જે પૈસા છે યોજનાના એ સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવતા હોય છે. દર હપ્તામાં બે હજાર હપ્તો આપવામાં આવે છે, એટલે કે એક હપ્તો બે હજારનો હોય છે. વર્ષની અંદર આપણને જે છે ત્રણ હપ્તા મળે છે, એટલે કે છ હજાર રૂપિયાની આર્થિક સહાય pm kisan yojna અંતર્ગત આપણા દેશના ખેડૂતોને આપવામાં આવે છે. અને હપ્તાનો જે સમયગાળો છે એ ચાર મહિનાનો હોય છે, એટલે કે ચાર મહિને એક નવો હપ્તો જાહેર કરવામાં આવે છે. એટલે કે વર્ષની અંદર આવા ત્રણ હપ્તા જાહેર કરવામાં આવે છે. દર ચાર મહિને ખેડૂતોને એ હપ્તો મોકલી દેવામાં આવ્યો છે. હાલ સુધી કેટલા હપ્તા મળ્યા? તો હાલ સુધી વીસ હપ્તાઓ જારી થઈ ચૂક્યા છે. છેલ્લો વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીમાંથી યોજાયેલ કાર્યક્રમમાં ડીબીટીના મારફતે ખેડૂતોના બેંક ખાતામાં જમા કર્યો હતો અને હવે એકવીસમા હપ્તા હપ્તાની આતુરતાથી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. એટલે કે બે એક બે હજારનો હોય છે એવા જે છે આપણા ખેડૂતો માટે સરકાર દ્વારા જે વીસ હપ્તા જાહેર કરવામાં આવે છે. એટલે કે જોવા જઈએ તો ચાલીસ હજાર રૂપિયાની સહાય pm kisan yojna અંતર્ગત તમામ ખેડૂતને આપવામાં આવી છે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.